માધાપર બાયપાસ રોડ પર ગેસ સિલિન્ડર વિસ્ફોટ, ફાયર ટીમે સમયસર કાબુ મેળવ્યો. માધાપર ખાતે નળવાળા સર્કલ આગળ બાયપાસ રોડ પર આવેલી સનરાઈઝ સોસાયટીમાં સાંજે ગેસ બોટલ ફાટ્યાની ઘટના હડકંપ મચાવ્યો હતો. સાંજે લગભગ 7 વાગ્યે ફાયર કંટ્રોલ રૂમને ઘટનાનો કોલ મળતા જ ભુજ ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર કર્મચારીઓએ ઝડપથી કાર્યવાહી કરી આગને સંપૂર્ણપણે કાબૂમાં લીધી અને મોટી દુર્ઘટના ટળી. આ કામગીરીમાં ભુજ ફાયર વિભાગના ડીસીઓ મહેશ ગોસ્વામી, ફાયરમેન સોહમ ગોસ્વામી, ચંદ્રદીપસિંહ ઝાલા તથા ટ્રેની સ્ટાફ જોડાયા હતા. ઘટનામાં કોઈ જાનહાનિ ન હોવાની પ્રાથમિક માહિતી મળી છે. ફાયર વિભાગે ગેસ સુરક્ષા અંગે લોકોને સચેત રહેવાની અપીલ કરી છે. Report by Karan Vaghela, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણા, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.